નમસ્તે, આજે આપણે પેટમાં થતી ગરમીના વિશે જાણીશું. પેટની ગરમીના મુખ્ય કારણો શું હોઈ શકે? ખોરાક: મસાલેદાર, તળેલા, ખાટા અને ખૂબ જ ગરમ ખોરાક ખાવાથી પેટમાં ગરમી થતી હોય છે. અનિયમિત જમવાના સમય અને ખાવામાં ઉતાવળ કરવાથી પણ આ સમસ્યા થતી હોય છે. પાણી પૂરતું ન પીવાથી પેટમાં ગરમી વધવાની શક્યતા રહેલી છે. જીવનશૈલી: તણાવ, અનિદ્રા, વધુ પડતી શારીરિક મહેનત અને નિષ્ક્રિય જીવનશૈલી પણ પેટની ગરમીનું કારણ બની શકે છે. દવાઓ: કેટલીક દવાઓની આડઅસર તરીકે પેટમાં ગરમી થતી હોય છે. આયુર્વેદ અનુસાર આયુર્વેદમાં પિત્ત દોષ વધવાથી પેટમાં ગરમી થાય છે. પિત્ત દોષ આપણા શરીરમાં પાચન, ચયાપચય અને શરીરનું તાપમાનનું નિયંત્રણ કરવાનું કામ કરતું હોય છે. જ્યારે આ દોષ વધી જાય ત્યારે પેટમાં બળતરા, એસિડિટી અને અન્ય લક્ષણો જોવા મળી શકે છે. વધારે પડતું આલ્કોહોલનું સેવન કરવામાં આવે, ધૂમપાન કરવામાં આવે, લેક્ટોઝનું અસહિષ્ણુતા જોવા મળે, ગેસ્ટ્રિક અલ્સર હોય તો પણ આપણા શરીરમાં ગરમીનું પ્રમાણ વધતું હોય છે. પેટની ગરમીના લક્ષણો: પેટમાં બળતરા તથા દુખાવાની તકલીફ રહેતી હોય, પેટમાં વારંવાર ગેસ થઈ જતો હોય, ખાધા પછી અપચાની તકલીફ રહેતી હોય, ખાટા ઓડકાર આવતા હોય, ખોરાકનું સારી રીતે પાચન ન થતું હોય, પેટ વારંવાર ફૂલી જતું હોય, કબજિયાત અને ઝાડાની તકલીફ રહેતી હોય તથા ભૂખ ન લાગવી તે સામાન્ય રીતે પેટની ગરમીના લક્ષણો જોવા મળતા હોય છે. ઉબકા આવવા અથવા ઉલટી થવી, માથાનો દુખાવો થવો, ચીડિયાપણું અથવા અશાંતિ અનુભવવી. પેટની ગરમીનું જોખમ કોને વધારે હોય છે? અનિયમિત જીવનશૈલી ધરાવતા લોકો. જે લોકો અનિયમિત સમય ખાય છે, વધુ પડતું ખાય છે અથવા ખોરાક ચાવ્યા વગર ગળી જતા હોય છે, તેમને પેટની ગરમી થવાનું જોખમ વધારે રહેલું છે. તણાવગ્રસ્ત લોકોને વધુ પડતા તણાવ લેવાથી પણ પેટની ગરમી વધી જતી હોય છે. મસાલેદાર અને તળેલો ખોરાક ખાતા લોકો. આ પ્રકારનો ખોરાક પચવામાં ભારે હોય છે અને તેનાથી પેટમાં બળતરા થતી હોય છે. આલ્કોહોલ અને કેફીનનું સેવન કરતા લોકો. આલ્કોહોલ અને કેફીનનું પેટની દિવાલને બળતરા કરી શકે છે. ધૂમ્રપાન કરતા લોકો. ધૂમ્રપાન પણ પેટની ગરમીનું જોખમ વધારે છે. પાચનતંત્ર સાથે સંકળાયેલી બીમારીઓ ધરાવતા લોકો, જેમ કે અલ્સર, એસિડિટી જેવી બીમારીઓ ધરાવતા લોકોને પેટની ગરમી થવાનું જોખમ વધારે રહેલું હોય છે.
ગર્ભવતી મહિલાઓ. ગર્ભાવસ્થા દરમિયાન હોર્મોનમાં ફેરફાર થતા હોય છે, જેના લીધે પેટની ગરમીની સમસ્યા થતી હોય છે. વૃદ્ધ વયના લોકો. વૃદ્ધ વયના લોકોમાં પાચન તંત્ર નબળું પડવાને કારણે પેટની ગરમી થવાનું જોખમ વધારે રહેલું હોય છે. આ ઉપરાંત કેટલીક દવાઓ પણ પેટની ગરમીનું કારણ બનતી હોય છે. પેટની ગરમી સાથે સંકળાયેલા કેટલાક રોગો. પાચન તંત્રના રોગો જેમ કે એસિડિટી, ગેસ, અપચો, કબજિયાત, ઝાડા થવા જેવા પાચન તંત્રના રોગો પેટની ગરમીનું કારણ બની શકે છે. આંતરડાની બળતરા, ક્રોન્સ રોગ, અલ્સરેટિવ કોલાઇટિસ જેવા આંતરડાની બળતરા કરવાવાળા રોગો પણ પેટની ગરમીનું કારણ બનતા હોય છે. લીવરની બીમારી. લીવરની બીમારીઓ જેમ કે હિપેટાઇટિસ, સિરોસિસ પણ પેટની ગરમીનું કારણ બની શકે છે. Ulcer, gastroesophageal reflux disease GERD, inflammatory bowel syndrome જેવા રોગો પણ પેટની ગરમીનું કારણ બનતા હોય છે. પેટની ગરમીની સારવાર માટેના કેટલાક ઘરેલું ઉપાય. ઠંડા પીણા. તુલસીની ચા, લીંબુ પાણી, કોકોનટ વોટર જેવા ઠંડા પીણા પીવાથી પેટની ગરમી શાંત થતી હોય છે. જડીબુટ્ટીઓ. જીરું, વરિયાળી, કોથમીર જેવી જડીબુટ્ટીઓ પાચનમાં સુધારો કરે છે અને પેટની ગરમીને ઓછી કરે છે. ફળો. તરબૂચ, સફરજન જેવા પાણીયુક્ત ફળો પેટને ઠંડુ રાખે છે. દહીં. દહીંમાં પ્રોબાયોટિક્સ હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને પેટની ગરમીને ઓછી કરે છે. આઈસ પેક. પેટ પર આઈસ પેક લગાવવાથી બળતરા ઓછી થતી હોય છે. આહારમાં ફેરફાર. મસાલેદાર અને તળેલા ખોરાક ન લેવા જોઈએ. લસણ અને ડુંગળી પેટની ગરમી વધારી શકે છે. ચા અને કોફી કેફીન હોય છે, જે એસિડિટીને વધારવામાં મદદ કરે છે. કાર્બોનેટેડ પીણા પેટમાં ગેસ બનાવી શકે છે. ખાટા ફળો પણ એસિડિટી વધારવામાં મદદ કરી શકે છે, તેથી તેને ન લેવા જોઈએ. આયુર્વેદિક સારવાર. ત્રિફળા ચૂર્ણ. આ ચૂર્ણ પાચન તંત્રને શાંત કરે છે અને પિત્ત દોષને સંતુલિત કરે છે. શીતળાદી ચૂર્ણ એટલે કે સતાવરી ચૂર્ણ. આ ચૂર્ણ પિત્ત દોષને શાંત કરવામાં અને પેટની બળતરા ઓછી કરવામાં મદદ કરે છે. ખસખસ. ખસખસને પાણીમાં પલાળીને પીવાથી પેટની બળતરા ઓછી થતી હોય છે. તુલસી. તુલસીની ચા પીવાથી પેટની ગરમી ઓછી થાય છે. જીરું પાચનમાં સુધારો કરે છે અને પેટની ગરમી ઓછી કરે છે. વરિયાળી પણ પાચનમાં સુધારો કરે છે અને પેટની ગરમીને ઓછી કરવામાં મદદ કરે છે. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે પિત્ત દોષને સંતુલિત કરે છે. પૂરતું પાણી પીવામાં આવે તો પણ પેટમાં રહેલી ગરમીને આપણે દૂર કરી શકીએ છીએ, તેથી પાણીનું પ્રમાણ વધારે રાખવું જોઈએ.